જિલ્લામાં 2 દિવસની અતિવૃષ્ટિની સ્થિતિના કારણે નદી નાળા, ચેકડેમ અને પુલને ભારે નુકસાન પહોંચ્યું હોય તેવા અહેવાલ પ્રાપ્ત થયા છે. રાણપુરથી નાગનેશ જવાના માર્ગે આવેલો કોઝવે નાળા વરસાદમાં તૂટી જતા ભ્રષ્ટાચારનો મુદ્દો સામે આવ્યો છે. રાણપુરથી ચલાળા, જોબાળા, બલાળા, નાગનેશ જેવા ગામોને જોડતા રસ્તાઓ પર બનેલા કોઝવે પહેલા જ વરસાદમાં ક્ષતિગ્રસ્ત થયા છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આરોપ છે કે 3 મહિના પહેલા બનાવેલા નાળામાં લોખંડનો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવ્યો નથી. નાળું બેસી જતા મુસાફરો અને રાહદારીઓને મુશ્કેલી પડી રહી છે. લોકોએ તાત્કાલિક નવા કોઝવેના નિર્માણ અને રિપેરની માંગ કરી છે.
લોખંડ ન વાપરેલું દેખાતું નથી. લોખંડ ખરાબ હોય તો પુલ ઓલા થઈ જાય ને, અને પુલવાળાને બોર્ડે મારવું પડે છે, સાવચેતી હાલજો, બે ગયો છે, એમની કંઈ કર્યું નથી.
આ પાછળ કેટલા ગામો આવેલા છે?
પાછળ ત્રણ ગામ લાગે, જોબાળા, સલાળા, બલાળા, બધા અહીંથી જ હાલે છે. વેજકાવાળા અહીંથી જ હાલે છે. વરસાદ હોય ને તે
એટલે અજાણ્યા વાહન ચાલક નીકળે તો શું થાય?
વજન વાહન ચાલક નીકળે, ખબર ન હોય તો એને એક્સિડન્ટ થાય અને પડે, કારણ કે નાળું તૂટી ગયું છે. ખરાબ બનાવ્યું હોય તો તૂટું હોય ને.
સમગ્ર Botad જિલ્લામાં વરસાદે તારાજી ફેલાવી હતી, ત્યારે Botad જિલ્લાના રાણપુર તાલુકામાં પણ ક્યાંક ને ક્યાંક વરસાદે નુકસાન કર્યું હતું સામે આવી રહ્યું છે. પણ મુખ્ય વાત એ છે કે વરસાદે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની પોલ પણ ખોલી છે. દ્રશ્ય જોવા મળે છે કે આ છે બોટાદથી નાગનેશ જતો રોડ, કે જે રાણપુરથી આ નાગનેશ જતા રોડની વચ્ચે એક નાળું બનાવવામાં આવ્યું હતું, જે નાળાની અંદર વ્યાપક ભ્રષ્ટાચાર થયો હતો ક્યાંક ને ક્યાંક સામે આવી રહ્યું છે. ત્યારે લોકો માંગ કરી રહ્યા છે તાત્કાલિક આ નાળું બનાવવામાં આવે તો રિપેર કરવામાં આવે. Dharmendra Lathikra, GSTV, Botad.